હેલો, નમસ્કાર, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે વિદ્યુત ચુંબકીય પ્રેરણની અંદર આત્મપ્રેરકત્વ, અન્ય પ્રેરકત્વ અને સાથે આજે એક નવો ટોપિક છે એસી જનરેટર, એના આધારિત આપણે એમસીક્યુ જોવાના છે. તો તમે બધા રેડી છો? તો આપણે સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. જોઈએ શું છે ક્વેશ્ચનની અંદર. વાહ, બહુ સરસ છે. આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં જે ક્ષણે કળ બંધ હોય, બંધ કરવામાં આવે તે ક્ષણે બેટરીમાંથી પસાર થતો પ્રવાહ આઈ કેટલો થાય? Very good. તો પહેલી બાબત, જે ક્ષણે કળ કે બંધ કરવામાં આવે એટલે કે ટી બરાબર ઝીરો સમયે ઇન્ડક્ટર ઇન્ડક્ટરમાંથી વહેતો ચુંબકીય પ્રવાહ આઈ બરાબર I zero one minus e raise to minus આરટીના છેદમાં એલ. આ એનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. હવે આની અંદર ટી બરાબર ઝીરો લ્યો, રેડી? તો આઈ બરાબર શું થશે? I zero one minus e raise to અહીં ઝીરો મૂકો એટલે કોઈ પણની ઝીરો ઘાત વન, તો આઈ બરાબર I zero one minus one, તો I is equal to zero, right? એ જ ક્ષણે, આ જ ક્ષણે કેપેસિટરનો ચાર્જિંગ પ્રવાહ આઈ બરાબર I zero e raise to minus ટીના છેદમાં આરસી. આમાં પણ ટી બરાબર ઝીરો મૂકવાનું છે, તો આઈ બરાબર I zero e raise to minus ઝીરોના છેદમાં આરસી, એટલે I zero e raise to zero, તો આઈ બરાબર આઈ ઝીરો. રેડી? એનો મતલબ એવો થયો કે અહીં ટી બરાબર ઝીરો સમયે ઇન્ડક્ટર અનંત અવરોધ, કારણ કે આ પ્રવાહ ઝીરો છે, રાઈટ? તો અવરોધ બહુ મોટો હોય. ટી બરાબર ઝીરો સમય ઇન્ડક્ટર અનંત અવરોધ અને કેપેસિટર શૂન્ય અવરોધ તરીકે વર્તે છે, કારણ કે ઇન્ડક્ટરમાં પ્રવાહ ઝીરો છે, એનો અવરોધ બહુ મોટો છે, એનો મતલબ એ અનંત અવરોધ કરે. કેપેસિટરમાં પ્રવાહ મહત્તમ છે તો એનો અવરોધ શૂન્ય છે. તો આ પરિપથનો સમતુલ્ય પરિપથ આપણે આવો લઈ શકીએ. જો આ બેટરી છે, હવે આ અનંત અવરોધ થઈ ગયો. કેવો થઈ ગયો? અનંત. તો અનંત થઈ ગયો તો આખું કેન્સલ. ચાલો આને કેન્સલ કરી નાખીએ, અનંત છે એટલે આ પ્લસ આ માઇનસ આ ઈએમએફ. રેડી? હવે અહીંયા આ અવરોધ અનંત થશે એટલે અહીંથી આ પરિપથ ડાયરેક્ટ આમ થઈ જશે, કારણ કે કેપેસિટર એ શૂન્ય અવરોધ, એટલે આને પહેલા લઈ લઈએ. આ અવરોધ તો છે જ. ચાલો આર જ લઈ લઉં છું હાલમાં, કારણ કે બધા સેમ અવરોધ છે. રેડી? હવે જોજો, આ લાઈન કેન્સલ, આ અવરોધ છે પણ અહીંયા અનંત છે એટલે અહીંથી આમ પડી જશે, અહીંયા અવરોધ, અહીંથી અવરોધ આમ થઈ જશે. રેડી? અહીંયા અનંત છે એટલે આવશે નહીં, I R. Okay, તો ચાલો પહેલા તો આ બે સમાંતર અવરોધ છે, તો આનો સમતુલ્ય અવરોધ મેળવો. સમતુલ્ય અવરોધ કેટલો થાય? વન અપોન આર બરાબર are dash બરાબર one upon R plus one upon R, એટલે ટુ બાય આર. તો are dash બરાબર R by two. Ready? R તમને આપેલો છે, આર આપેલો છે નવ ઓમ, રાઈટ? અને ઈએમએફ આપ્યું છે અઢાર વોલ્ટ. તો હવે વહેતો પ્રવાહ ભાઈ ઈ બરાબર શું થાય? I R dash. તો આઈ બરાબર શું થાય? ઈના છેદમાં are dash. તો ઈના છેદમાં are dash એટલે આર બાય ટુ, એટલે ટુ ઈના છેદમાં આર. રેડી? તો આઈ બરાબર બે ગુણ્યા અઢાર છેદમાં નવ, નવ દુ અઢાર એટલે બે કેન્સલ, બે ગુણ્યા બે એટલે ચાર. તો આઈ આવે ચાર એમ્પિયર. તમારો જવાબ શું આવશે? ચાર એમ્પિયર. બે ગુણ્યા બે એટલે ચાર એમ્પિયર. રેડી? તો આન્સર સી તમારો સાચો જવાબ છે, ચાર એમ્પિયર. આવી ગયો? ઓકે, ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક ઇન્ડક્ટર સાઠ મિલી એમ્પિયર પ્રવાહનું વહન કરતી વખતે પચીસ મિલી જૂલ જેટલી ચુંબકીય સ્થિતિ ઉર્જા પ્રાપ્ત કરે છે, તો એનું આત્મપ્રેરકત્વ કેટલું? ઓકે, પ્રવાહ આપ્યો છે આઈ સાઠ મિલી હેનરી એટલે છ દસની માઇનસ બે એમ્પિયર, મિલી એમ્પિયર છે. ઉર્જા આપી છે યુ પચીસ મિલી જૂલ એટલે પચીસ દસની માઇનસ ત્રણ જૂલ. તો એલ કેટલું થાય? યુ બરાબર one half L I square. તો એલ બરાબર ટુ you ના છેદમાં I square, બે ગુણ્યા પચીસ દસની માઇનસ ત્રણ છેદમાં છ દસની માઇનસ બે નો વર્ગ. રેડી? ચાલો, પચીસ ગુણ્યા બે એટલે પચાસ, દસની માઇનસ ત્રણ છેદમાં છત્રીસ દસની માઇનસ ચાર. રેડી? ઓકે, તો એલ બરાબર અહીંયા પાંચ કરી નાખીએ, દસની માઇનસ બે છેદમાં છત્રીસ દસની માઇનસ ચાર, ઉપર જાય એટલે પ્લસ ચાર, એટલે બે જતું રહે એટલે પાંચ ગુણ્યા સો છેદમાં છત્રીસ. આનું કેલ્ક્યુલેશન કરીએ આપણે તો પાંચસોના છેદમાં છત્રીસ એટલે આ સોના ત્રણ ભાગ એટલે પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પંદરથી નીચે, પંદરથી નીચે આવે આમાં. રેડી ને? ખબર જ પડી જાય. તો પંદરથી નીચે આમાં કયું છે? એકસો આડત્રીસ પોસિબલ નથી, આ નથી પોસિબલ, આ નહીં. તો આ સિમ્પલ વાત છે, તેર પોઈન્ટ નેવ્યાસી. ઓકે, સિમ્પલ. ચાલો, it's okay. તેર પોઈન્ટ નેવ્યાસી આવી ગયું. આગળ વધીએ. નેક્સ્ટ, બાજુની લંબાઈ એલ ધરાવતા એક નાના ચોરસ લૂપને મોટી લંબાઈ એલ ધરાવતા મોટા ચોરસ લૂપની અંદર એક જ સમતલમાં છે, તો તેમના કેન્દ્રો એકબીજા પર સંપાત થાય છે તેમ મૂકેલા છે, તો તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ. તો આપણે આમાં એમ જ કરવાનું છે. જો આ કેન્દ્ર હોય, રાઈટ, આખો તાર છે ને, આવા ચાર ભાગ છે, તો મોટા તારમાંથી આપણે એવું માની લઈએ કે ચાલો આઈ પ્રવાહ પસાર થાય છે, કેટલો? રેડી, આઈ. તો એને કારણે કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવવું પડે. આ ખૂણો પિસ્તાલીસ, આ ખૂણો પિસ્તાલીસ, અહીંથી આ L by two, આ એલ બાય ટુ અને આ પણ એલ બાય ટુ. રેડી? આ ભાગ એલ બાય ટુ થાય. ઓકે, તો આપણે કેપિટલ એલ લંબાઈના તાર દ્વારા કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, એવા ચાર ભાગ આવે, એક પાર્ટ થયું, એક બે ત્રણ ચાર, હે ને? તો આપણે પહેલા આ મેળવીએ. આપણે મેળવવાનું છે કેપિટલ એમ. તો આપણે મેળવીએ કે કેપિટલ એલ લંબાઈની મોટા ચોરસ લૂપ વડે કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર ચાર છે ને, ચાર ગુણ્યા મ્યુ ઝીરો આઈના છેદમાં four pi R sine theta one plus sine theta two. હવે થીટા વન અને થીટા ટુ બંને પિસ્તાલીસ છે. અહીંયા તમે જો પેલા આર બરાબર મૂકી દેવાનું તમારે એલ બાય ટુ તથા થીટા વન બરાબર થીટા ટુ બરાબર મૂકી દો પિસ્તાલીસ. રેડી? તો B is equal to four mu zero I છેદમાં four pi L by two, ready, into સાઇન પિસ્તાલીસ પ્લસ સાઇન પિસ્તાલીસ. તો બી બરાબર આ ફોર ફોર ઉડી જાય, ટુ ઉપર આવી જાય, એટલે ટુ મ્યુ ઝીરો આઈ છેદમાં pi L one by root two plus one by root two. એટલે બી બરાબર ટુ મ્યુ ઝીરો આઈ છેદમાં પાઈ એલ, ટુના છેદમાં રૂટ ટુ, એટલે આવી જશે ઉપર રૂટ ટુ. તો આવું થશે ને, બી બરાબર two root two mu zero I છેદમાં પાઈ એલ. હવે આ ક્ષેત્રમાં સ્મોલ એલ લંબાઈની લૂપ વડે ઘેરાતું ફ્લક્સ ફાઈ બરાબર બી એ. આ બરાબર બી એટલે two root two mu zero I છેદમાં પાઈ એલ અને એ એટલે એલ સ્ક્વેર. રેડી? કારણ કે એનું ક્ષેત્રફળ થાય એલ સ્ક્વેર. હવે અન્યોન્ય પ્રેરકત્વ, અન્યોન્ય પ્રેરકત્વ એમ બરાબર phi by I, two root two mu zero I L square છેદમાં pi L into I, I I cancel, તો એમ બરાબર two root two mu zero L square છેદમાં પાઈ એલ. આવી ગયું two root two mu zero L square છેદમાં pi L, two root two mu zero L square છેદમાં pi L. Yes, option B તમારો સાચો આન્સર છે. આવી ગયું સેમ વસ્તુ. તો આવા ઘણા બધા આપણે રિંગ દ્વારા પણ મેળવ્યું, ચોરસ દ્વારા પણ મેળવી શકીએ. રેડી? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એસી જનરેટરમાં ટી બરાબર જીરો સમય પ્રેરિત ઈએમએફ મહત્તમ હોય. ટી બરાબર જીરો સમય ઈ બરાબર ઈ મેક્સિમમ. રેડી? તો ટી બરાબર પાઈ અપોન ટુ ઓમેગા સમયે પ્રેરિત ઈએમએફ કેટલો? મહત્તમ. ટી બરાબર જીરો સમયે આ હોય તો ઓલું શૂન્ય હોય ને, સિમ્પલ વાત છે. ઓકે, કારણ કે ટી બરાબર જીરો સમયે ઈ મેક્સિમમ, તો ટી બરાબર ઈ બરાબર વીએમ વીએમ સાઇન Omega T. ઈ બરાબર V M sine omega into T એટલે પાઈ અપોન ટુ ઓમેગા, હે ને? તો ઈ બરાબર V M sine pi by two, sine pi by two one, તો ઈ બરાબર વીએમ ઇન્ટુ વન, તો ઈ બરાબર પ્લસ વીએમ, રાઈટ? ચાલો, અહીંયા શૂન્ય હોય, ભૂલ છે. તો આટલા સમયે ઈએમએફ કેટલું હોય? ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. તો તમારો સાચો જવાબ આવશે ઈ બરાબર વી મેક્સિમમ. ચાલો નેક્સ્ટ. એક એસી જનરેટરમાં દસ મિલી સેકન્ડ જેટલા સમય જેટલા અનુક્રમે આવતા સમયગાળાઓ દરમિયાન સ્લીપ રિંગ સાથે સંપર્ક ધરાવતા બ્રશ વારાફરતી ધન અને ઋણ બનતા જાય છે, તો ઉત્પન્ન થતા વોલ્ટેજની આવૃત્તિ કેટલી હોય? સમય આપ્યો છે ટી બરાબર દસ મિલી સેકન્ડ, એટલે દસની માઇનસ બે બે સેકન્ડ. રેડી? તો અનુક્રમે આવતા સમયગાળા સ્લીપ રિંગ સાથે ધરાવતા બ્રશ ધન અને ઋણ ટી બાય ટુ જેટલા સમયગાળે બ્રશ વારાફરતી ધન અને ઋણ બને છે, તો ટી બાય ટુ બરાબર અહીં આપેલું છે દસની માઇનસ બે, તો ટી બરાબર બે ગુણ્યા દસની માઇનસ બે સેકન્ડ. તો આવૃત્તિ એફ બરાબર વન બાય ટી, એટલે એકના છેદમાં બે દસની માઇનસ બે, તો માઇનસ બે ઉપર એટલે સો, સો ભાગ્યા બે એટલે પચાસ હર્ટ્સ. રેડી? તો ઓપ્શન એ સાચો જવાબ છે. ચાલો આવી ગયો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક એસી જનરેટરમાં વી બરાબર એકસો વીસ સાઇન એકસો વીસ સાઇન સો પાઈ ટી ઇન્ટુ કોસ સો પાઈ ટી મુજબ વોલ્ટેજ ઉત્પન્ન કરે છે, જ્યાં ટી સેકન્ડમાં ને વી, તો મહત્તમ વોલ્ટેજ કેટલો હોય વીએમ? તો અહીં ધ્યાન આપો, અહીંયા હું છે ને આ સમીકરણની અંદર સાઠ આવું કરી નાખું, ઇન્ટુ ટુ સાઇન સો પાઈ ટી ઇન્ટુ કોસ સો પાઈ ટી, હે ને?
Two sine theta into cos theta બરાબર સાઇન ટુ થીટા લેતા, એવું થયું ને? ટુ સાઇન થીટા એકસો વીસ હતું એટલે સાઇન ગુણ્યા બે કરી નાખ્યું, એટલે વી બરાબર સાઠ સાઇન ટુ સો પાઈ ટી. તો વી બરાબર સાઠ સાઇન બસો પાઈ ટી. સમીકરણને વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી સાથે સરખાવતા તો વીએમ આવી ગયું તમારું કેટલું? તો કે સાઠ વોલ્ટ. તથા ઓમેગા, ઓમેગા કેટલું છે ભાઈ? બસો પાઈ, અને આ બરાબર two pi F. Ready? Pi pi cancel, નીચે આવી જાઓ તો એફ બરાબર બસોના છેદમાં બે, તો એફ બરાબર સો હર્ટ્ઝ. સાઠ અને સો, સાઠ વોલ્ટ અને સો હર્ટ્ઝ, સાઠ વોલ્ટ અને સો હર્ટ્ઝ. યસ, તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. રેડી? ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક એક એસી જનરેટરની કોઇલમાં એન આટા છે, તેના આડછેદનું ક્ષેત્રફળ એ છે, કુલ અવરોધ આર છે. તો કોઇલ બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરતી હોય તો કોઇલમાં ઉદ્ભવતું મહત્તમ, આ જ્ઞાન આધારિત એમસીક્યુ છે, મહત્તમ ઈએમએફ ઈ મેક્સિમમ બરાબર N A B omega. Ready ને? આ જ્ઞાન આધારિત છે, થિયરી પરથી જ. એન એ બી ઓમેગા, તો N A B omega, N A B omega, option C તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક એસી જનરેટરની કોઇલ પંદરસો આરપીએમની ઝડપથી સ્થિર ચુંબકીય ક્ષેત્રમાં સો વોલ્ટ ઈએમએફ ઉત્પન્ન કરે છે. જો એકસો વીસ વોલ્ટ ઈએમએફ ઉત્પન્ન કરવું હોય તો કેટલી ઝડપે ભ્રમણ કરાવવું જોઈએ? ઈએમએફ, પ્રેરિત ઈએમએફ એ ચુંબકીય ફ્લક્સ પર આધારિત છે અને ફ્લક્સ એ ઝડપ પર આધારિત છે. રેડી? માટે કહી શકાય, કારણ કે ઈએમએફ બરાબર ડી ફાઈ બાય ડીટી, એટલે આના પરથી તમે કહી શકો કે E M F proportional to phi. Ready? અને ઈએમએફ બરાબર બી વી એલ, બીવી, હા, તથા E is equal to B V L, તો ઈ પ્રપોર્શનલ ટુ વી, હે ને? તો આના પરથી તમે લગભગ મળી જશે. તો અહીંયા તમે કયો જી, હમ V two by V one બરાબર E two by E one, ready? તો વી ટુ બરાબર શું થાય? વી વન ગુણ્યા E two by E one. તો વી ટુ બરાબર વી વન કેટલું છે ભાઈ? પંદરસો. ઈ ટુ કેટલું છે? એકસો વીસ, હે ને? અહીંયા બધું લખી દઉં ને. ઈ વન છે સો વોલ્ટ, ઈ ટુ છે એકસો વીસ વોલ્ટ અને વી વન છે પંદરસો આરપીએમ. ઓકે, તો વી ટુ કેટલું? તો સિમ્પલ વાત છે, આના પરથી પણ તમે લઈ શકો. છેદમાં સો, પંદર ગુણ્યા બાર એટલે એકસો એંસી અને અઢારસો, અઢારસો આરપીએમ. ક્લિયર? ચાલો, તો વી ટુ બરાબર આવે અઢારસો આરપીએમ. તમારો જવાબ આવશે બી. ઓકે, અઢારસો આરપીએમ આવી ગયું. ચાલો નેક્સ્ટ. એક એસી જનરેટરમાં ઉદ્ભવતા સ્થિતિમાન બસો ચાલીસ સાઇન એકસો વીસ ટી વડે આપવામાં આવે છે, તો વોલ્ટેજની આવૃત્તિ કેટલી હોય? એફ મેળવવાનું છે. વી બરાબર બસો ચાલીસ સાઇન એકસો વીસ ટી ને વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી સાથે સરખાવતા, ભાઈ આની સાથે સરખાવશો તો ઓમેગા બરાબર અહીંયા છે તો અહીંયા શું મળશે? એકસો વીસ, બરાબર ને? તો ઓમેગા બરાબર ટુ પાઈ એફ, તો એફ બરાબર એકસો વીસના છેદમાં ટુ પાઈ એટલે સાહીઠના છેદમાં પાઈ, રાઈટ? તો એફ બરાબર ઓગણીસ હર્ટ્સ, વીસથી સહેજ ઓછું આવશે, બરાબર ને? કારણ કે આ પાઈ એટલે ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે સાહીઠના ત્રણ ભાગ કરો તો વીસ આવે, પણ ત્રણ પોઈન્ટ ચૌદ એટલે વીસથી સહેજ નીચે એટલે ઓગણીસ જવાબ આવે, એક્ઝેક્ટલી રાઈટ. તો ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. સો આટા પોઈન્ટ વન મીટર ક્ષેત્રફળ ધરાવતી કોઇલના સાયકલના પેન્ડલ સાથે જોડેલ છે. કોઇલ એક્સ વાય સમતલમાં રહીને આ સમતલમાં રહીને વાય અક્ષના સંદર્ભમાં પચાસ આરપીએમ થી બી ચુંબકીય ક્ષેત્રમાં પરિભ્રમણ કરે છે. રેડી? તો ઉત્પન્ન થતું મહત્તમ અને સરેરાશ એન આપ્યું છે સો, ક્ષેત્રફળ આપ્યું છે પોઈન્ટ વન એટલે દસની minus one metre square. Coil સાથે આરપીએમ આવૃત્તિ આપી છે પચાસ આરપીએમ, તો આને પચાસના છેદમાં સાઠ આરપીએસ થાય ને, રોટેશન પર સેકન્ડ, એક સેકન્ડમાં આટલા રોટેશન કરે છે એટલે આવૃત્તિ. રેડી? ચાલો બી આપ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો વન દસની માઇનસ બે ટેસ્લા. ચાલો મહત્તમ ઈએમએફ ઈ બરાબર N A B omega, omega બરાબર મૂકી દો ટુ પાઈ એફ, તો ઈ બરાબર N A B two pi F. E maximum સો એટલે દસની બે, દસની માઇનસ એક, દસની માઇનસ બે, ટુ પાઈ પચાસના છેદમાં સાઠ આ જાય. ચાલો ત્રણ અહીંયા જાય, શું આવશે? ઈ મેક્સિમમ બરાબર બે ને એક માઇનસ ત્રણ, માઇનસ ત્રણ ને આ બે એટલે માઇનસ એક, એટલે દસની માઇનસ એક ગુણ્યા five pi by three. Ready? પાંચ ત્રી પંદર, પંદર ત્રણ ત્રણ આવી જાય એટલે પાંચ પોઈન્ટ બાવન જેવું આવશે, હે ને? પાંચ પોઈન્ટ બે. રેડી? દસની માઇનસ એક, તો ઈ મેક્સિમમ બરાબર પોઈન્ટ બાવન વોલ્ટ, હે ને? અને એક ભ્રમણ દરમિયાન સરેરાશ ઈએમએફ ઝીરો થાય. કારણ કારણ કે આ ઈએમએફ છે એ વિધેય સાઇન વિધેય સાથે સંકળાયેલું છે અને એનું સાઇન વિધેયનું સરેરાશ આવર્તકાળના એક ચક્ર દરમિયાન સરેરાશ મૂલ્ય ઝીરો થાય, તો સરેરાશ સરેરાશ ઈએમએફ ઝીરો વોલ્ટ થાય. રેડી? એટલે મહત્તમ પોઈન્ટ બાવન અને ઝીરો, પોઈન્ટ બાવન અને ઝીરો. Yes, option A. કારણ કે સાઇન અને કોસ એ આવર્તીય વિધેય છે, આવર્તકાળના એક ચક્ર દરમિયાન એનું સરેરાશ મૂલ્ય ઝીરો થાય એટલે સરેરાશ ઈએમએફ ઝીરો. તો ક્લિયર? તમારો આન્સર આવશે એ. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શન પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા ટોપિક સાથે, નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.